અયોધ્યા સજી ધજીને તૈયાર થઈ ગઈ છે. ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, તેના કાર્યક્રમ માટે અયોધ્યામાં ભવ્ય તૈયારી કરવામાં આવી રહી છે. ભગવાન રામની જે પ્રતિમા છે તેના પર સૌ કોઈની નજર હતી કે ભગવાન રામની પ્રતિમા કેવી હશે, મૂર્તિ કેવી રીતે તૈયાર કરવામાં આવી હશે. હવે એ મૂર્તિની તસવીર સામે આવી ગઈ છે. જે મૂર્તિ છે ભગવાન રામલલ્લાની, એ શ્યામલ રંગના પથ્થરમાંથી બનાવવામાં આવી છે. 200 કિલો જેનું વજન છે, 4.24 ફૂટ જેટલી લંબાઈ છે, ઊંચાઈ છે અને 3 ફૂટ પહોળી આ મૂર્તિ કે જે ભવ્ય અને મનમોહક સામે આવી છે. એ જે મૂર્તિ છે, જે પ્રતિમા છે, તેમાં કેટલાક ચિહ્નો અંકિત કરવામાં આવ્યા છે તે પણ આપણે સમજીએ. જે દશા અવતાર છે ભગવાનના, ભગવાન વિષ્ણુના 10 અવતાર, એ 10 અવતારને અંકિત કરવામાં આવ્યા છે. તમે તસવીર જે છે મૂર્તિની તેમાં જોઈ શકો છો કે ભગવાને જેટલા પણ અવતાર લીધા, મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, કલ્કી અવતાર, નરસિંહ અવતાર, આ તમામે તમામ જે 10 અવતાર છે, 10 અવતારને અંકિત કરવામાં આવ્યા છે. સાથે જ મૂર્તિનો જે અગ્રભાગ છે, ઉપરનો ભાગ છે, એમાં ઓમ અને સૂર્ય અને ચક્ર અને ગદા અંકિત કરવામાં આવ્યા છે. સાથે જ આ મૂર્તિની અંદર ભગવાનના સૌથી પ્રિય ભક્ત એવા ભગવાનના પ્રિય ભક્ત હનુમાનજી, તેમની પણ આકૃતિ અંકિત કરવામાં આવી છે. ગરુડની આકૃતિ પણ અંકિત કરવામાં આવી છે. ખૂબ જ સુંદર રીતે મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. મૂર્તિનો જે મનમોહક ચહેરો છે જે સામે આવ્યો તેમાં ભગવાન રામની મીઠડી સ્માઇલ હતી, જે સ્મિત હતું તે આપણને જોવા મળ્યું. તો આ જ રીતે અયોધ્યાના તમામે તમામ રંગ અને અયોધ્યામાં કેવી તૈયારીઓ ચાલી રહી છે તમામ આપને બતાવીશું, પરંતુ હાલ રોકાઈ.